Mumbai અને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. શ્રાવણ મહિનાના અંતિમ દિવસોમાં મુંબઈ અને કોંકણ પ્રદેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે મુંબઈના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનેલા હવાના દબાણને કારણે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા છે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની સ્થિતિ. સૌથી વધુ વરસાદ શુક્રવાર રાતથી શનિવાર સવાર સુધીમાં મુંબઈના સાંતાક્રુઝમાં 244.7 મિલીમીટર વરસાદ નોંધાયો, જે આ સિઝનનો સૌથી વધુ એક દિવસનો વરસાદ છે. ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે મંગળવાર, 19 ઓગસ્ટ સુધી કોંકણ ઘાટ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરી છે. માછીમારોને 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. રેડ એલર્ટ. પૂના, કોલ્હાપુર અને સતારાના ઘાટ વિસ્તારોમાં સોમવાર, 18 ઓગસ્ટ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં 18મી 23 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના 25મી વધુ જિલ્લાઓ માટે જુદા જુદા એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ઓરેન્જ એલર્ટ. 18 ઓગસ્ટના રોજ પોરબંદર, જૂનાગઢ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ. 19 ઓગસ્ટે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને નવસારીમાં અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત 20 અને 21 ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર અને વલસાડમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટ. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને છોટા ઉદેપુર સહિતના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર છે.